ભારત માતા કી જય. અમે પૂળા ખર્ચી નથી કહેતા હવે. અને હું જયદેવજીને આ હલવાના છે, કોઈ પૈસા પૈસા આલે એમ છે નહીં. અને પૂળા તો હળી જાય રહે નહીં, મજૂરી કોઈ હાલ છે નહીં. અને પૂળા લાયા 500.
કેટલા પૂળા લાય? હજી આ પડ્યા, આ પડ્યા ને પેલો ફોર પડ્યો એક.
બર પડ્યો, કારણ કે પૈસા તો કોઈ હાલ છે નહીં. અને એને આવડા મોટા પૂળો ખડકો આ બાજુ. અને રોહિતજી.
બોલો.
કદી આ છે ને છેતરાજુ મત. આટલા આ એટલો ઘણો.
તમને શું કહીને બોલાયા તો?
અમને બોલા તો બરફ ગળો ખાવાનો મોહલું.
પૂળા ભરાયા હોય.
અને હું એને હલવાના છે.
બરાબર.
બસ આટલું જ આવે અમારે તો.
હજી ખુલશે કેમ આટલો વધારે?
પણ કાલ ડાઉનલોડ જ કરીએ.
વધારે હેડ છે હજી, વાર લાગશે. હાલ નહીં આવે. માર મોય હેલે બતાવજે કયો આવે.
એટલે રોણી વાળી છે જી.
રોણી વાળી ચી આવે મોય?
જબર આવે છે.
માર મોય લે.